સો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો હું આજે તમારા માટે લઈને આવી છું શિયાળાની કડકડતી ઠંડીમાં રિંગણનો ઓળો. યસ, રિંગણનો ઓળો અને તેની સાથે બાજરો અને જવારનો છે એ અહીં કૂણો કૂણો રોટલો છે એ પણ મેં બનાવેલો છે અને તેની સાથે આપણે સર્વ કરી છે ટમેટાનું સલાડ અને સિમ્પલી ગાજર અને બીટને છે એને મેં સ્લાઇસ કરી અને રાખ્યા છે. તો આજે હું મારી ઘરે કઈ રીતે રીંગણનો ઓળો બનાવું છું તે તમારી સાથે છે એ હું શેર કરીશ. તો સૌ પ્રથમ છે અહીં એક મેં વેસલ લીધેલું છે. આપણે ગેસની ફ્લેમ ઓન કરી અને સૌ પ્રથમ છે એ આમાં આપણે તેલ છે એ એડ કરી છે. અહીં હું અરાઉન્ડ 6 જણા માટે છે એ રીંગણનો ઓળો પ્રિપેર કરું છું, એટલે તેલ થોડુંક મને વધારે જોઈશે. તો અરાઉન્ડ મોટી 13થી 14 ચમચી છે એ આપણે અંદાજે છે મેં તેલ લીધેલું છે. તો તેલનું પ્રમાણ છે એ તમે વધતા ઓછું પ્રમાણમાં કરી શકો છો, પણ ઓરામાં છે એ થોડુંક તેલ વધારે હોય તો તેનો સ્વાદ બી સરસ આવે છે અને તેને લાગે છે બી સરસ. તો સૌ પ્રથમ છે તેલ આવી જાય ત્યાર પછી તેની અંદર એક ચમચી હું રાઈ એડ કરું છું. ત્યાર પછી જીરું છે એ આપણે એડ કરી છે. અરાઉન્ડ નાની 2 ચમચી છે એ આપણે જીરું એડ કરી છે અને જીરું અને રાઈ સતળાઈ જાય ત્યાર પછી હું હિંગ છે, પિંચ ઓફ હિંગ છે એ આપણે એડ કરી છે અને હળદર છે એ પણ આપણે એડ કરી દઈએ છીએ. બની શકે તો હળદર છે એ તેલમાં ડાયરેક્ટ એડ કરવાથી એની કચાશ રહેતી નથી અને તેનો હળદરના હિસાબે છે તમે કોઈ પણ શાક બનાવો તેનો કલર પણ સરસ પકડાય છે. તો અહીં મેં બધા ડુંગળી, ટમેટાં, વટાણા, આદુ લસણ મરચાંની કટકી અને લસણની ચટણી છે એ લીધેલી છે. તો હું અહીં સૌ પ્રથમ છે એ લસણની ચટણી અને આદુ મરચાંની કટકી છે એ હું એડ કરું છું અને તેને આપણે છે પહેલાં સોતે કરી લઈ છે. અહીં આપણે ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર રાખી છે, એકદમ હાઈ ફ્લેમ ઉપર નથી રાખતા. મીડિયમ ફ્લેમ ઉપર કરવાથી છે એ આદુ લસણ મરચાં છે એ કમ્પ્લીટ સતળાઈ બી જશે અને તેની કચાશ પણ નહીં રહે. ઓળામાં તમે છે એ પેસ્ટ પણ નાખી શકો છો આદુ મરચાં અને લસણની કરીને. અહીં મેં ઝીણું ઝીણું કટિંગ કરીને છે એ લીધેલું છે. તેનો સ્વાદ બી છે એ ખૂબ જ સરસ આવે છે અને બાઇટિંગમાં છે એ આદુ અને મરચી આવે છે, જેથી એ ખાવામાં છે એ ખૂબ જ સરસ લાગે છે. હવે આ સ્ટેજે છે હું એમાં અરાઉન્ડ નાની સાઇઝની 4 ડુંગળી છે એને પણ મેં ચોપ કરી લીધેલી છે અને મેં ઝીણી છે એ ચોપ કરી લીધેલી છે, તો તેને પણ હું એડ કરું છું અને તેને ડુંગળીને છે એ લાઇટ પિંક કલરની થાય ત્યાં સુધી છે આપણે સાતળીએ છીએ અને ડુંગળીની કચાશ આપણે રહેવા દેતા નથી. તેના હિસાબે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર છે એ આપણે આ રીતે હલાવતા જઈએ છીએ અને સોતે કરીએ છીએ.
આ સ્ટેજે તેની અંદર નિમક છે એ આપણે સ્વાદ અનુસાર છે એ નિમક એડ કરીએ છીએ અને અહીં હું ગ્રેવીના ભાગનું છે એ અત્યારે નિમક એડ કરું છું. ત્યાર પછી લાલ મરચું પાવડર છે એ આ સ્ટેજે જ છે એ આપણે એડ કરી દઈએ છીએ. અહીં મેં અરાઉન્ડ નાની 3 ચમચી છે એ લાલ મરચું પાવડર લીધેલું છે અને જે આદું અને મરચાંની જે મેં કટકી જે ચોપ કરીને નાખ્યા હતા એ મોડા મરચાં હતા, એ એટલા તીખા મરચાં નહોતા, એટલે અહીં મેં લાલ મરચુંનો ઉપયોગ છે એ સેજ વધારે કરેલો છે. જો તમે મરચી લેતા હોય તો તમે લાલ મરચું છે એ તમારે ક્વોન્ટિટીમાં છે એ ઘટાડી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો કલર છે એ સરસ પકડાઈ ગયો છે અને ડુંગળી બી આપણી પાકી ગઈ છે. આ સ્ટેજે છે એ હું ઝીણા ઝીણા સમારેલા ટમેટોસ છે એ આમાં એડ કરું છું અને તેને પણ છે એ આપણે પ્રોપર રીતે છે એ સાતળી દઈએ છીએ. ઓળો છે એ મોસ્ટ ઓફ બધાના ઘરે છે એ બનતો જ હોય છે અને આ આપણી જૂની રેસીપી છે. પણ ફ્રેન્ડ્સ, આપણે જે રીતે એક સિક્રેટ કહું ઓળામાં કે તમે જે રીંગણને જે આપણે ભરતું જે કહીએ છીએ એ જે એ મિક્સર લ્યો છો એની સામ સામે ડુંગળી ટમેટાનું મિક્સર લ્યો તો તેનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવે છે. અને આ સ્ટેજે આપણે વટાણા છે એ એમાં એડ કરી છે. વિન્ટર સિઝનમાં છે વટાણા અવેલેબલ હોય છે અને તેનાથી કલર બી સરસ આવે છે અને સ્વાદમાં બી સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી જે મિક્સર છે એ સતળાવા આવ્યું છે અને વટાણા છે એ એટ લાસ્ટમાં એડ કરવાથી તે એઝ it is રહે છે અને પાકી બી જાય છે. જો તમે પહેલાં એડ કરી દો છો તો એ મેશી થઈ જાય છે અને વટાણા પ્રોપર છે એ આપને દેખાતા નથી, એટલે એટ લાસ્ટ મેં છે એ વટાણાને છે એડ કર્યા છે. તમે જોઈ શકો છો આપણું મિક્સર છે એ કમ્પ્લીટલી કૂક છે. તો હવે આ સ્ટેજે છે અહીં મેં મોટા મોટા 4 રીંગણા લીધા હતા, એને મેં શેકી અને તેને મેં છાલ ઉતારી અને એનો જે ગર્ભ છે એનું મેં મેશ કરી રાખેલું હતું. હવે એને પ્રોપર રીતે છે આ ગ્રેવીમાં સાતળીએ છીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં જેટલું રીંગણા લીધા હતા એની સામ સામે જ છે ટમેટાં અને ડુંગળીનું જે મિક્સર છે એટલું સામ સામે લીધેલું છે, તો એનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવે છે. ટમેટાં ડુંગળી જો આપણે મિક્સરમાં ઓછા લઈએ છીએ તો એનો સ્વાદ છે એટલો સરસ ઉભરીને આવતો નથી. તો તમે જોઈ શકો છો કલર ઉપરથી જ તમને ખબર પડતી હશે કે ખૂબ જ સરસ ઓરો છે એ આપણો બનીને નીખરી આવ્યો છે. આપણે વધારે તેલનો બી આમાં ઉપયોગ નથી કર્યો અને જે એઝ it is જેટલું જોતું હોય એટલું જ આપણે લીધેલું છે. હવે આ સ્ટેજે 1 ચમચી હજી હું લાલ મરચું પાવડર છે એ એડ કરું છું અને ધાણા જીરું પાવડર છે એ પણ આપણે એડ કરી છે. ધાણા જીરું પાવડર છે એ અહીં હું 2થી 2.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે એ એડ કરું છું અને એને પ્રોપર રીતે છે એને મિક્સ કરી દઈએ છીએ. અને રીંગણનું જે આપણે મિક્સર છે એ નાખ્યું છે ત્યાર પછી બી આને મિનિમમ 2 મિનિટ છે આપણે ગ્રેવીમાં સાતડીએ છીએ, જેથી કરીને તેના બધા ટેસ્ટ છે એમાં ઓલ ઓવર બેસી જાય. હવે આ સ્ટેજે છે તેની અંદર છે હાફ લીંબુ છે એ આપણે એડ કરી છે. લીંબુથી કોઈ સ્વાદ કે કોઈ ખટાશ નહીં આવે, પણ જે બી કાંઈ ટેસ્ટ છે એ બધા બેલેન્સ કરશે અને આ એટ લાસ્ટ જ આપણે એડ કરીએ છીએ. અને હવે આની અંદર છે એ મેં અરાઉન્ડ પોણો કપ જેટલી કોથમરી છે એ એડ કરેલી છે, તે પણ હું આ સ્ટેજે જ એડ કરી દઉં છું. કોથમરી છે એ અંદર એડ કરી અને તેને સાતળવાથી એની ફ્રેગ્રન્સ છે એ બહુ સરસ આવતી હોય છે અને શાકનો કે જે કંઈ બી તમે બનાવો તેનો આખો લુક બદલાઈ જાય છે. અને કોથમરી છે એની પોતાની એક ફ્લેવર હોય છે, એની સુગંધ જ બહુ સરસ હોય છે, તો બને તો અંદર જ છે એ એડ કરવી. અને મેં અહીં કોથમરી એડ કરી અને હું પ્રોપર રીતે છે તેને હલાવી અને સાતળી લઉં છું. તો તમે જોઈ શકો છો, આમાં મેં કોઈ પણ ગરમ મસાલાનો છે ઉપયોગ નથી કર્યો. ટિપિકલ જે રીતે આપણે ઓળો બનાવતા હોય એ જ રીતે બનાવ્યો છે અને ખૂબ જ સરસ છે એ બનીને છે એ આપણો ઓળો છે એ તૈયાર છે. તો હવે આ સ્ટેજે છે તેની અંદર છે એ હું 1થી 1.5 ચમચી ઘી એડ કરું છું. યસ, એટ લાસ્ટમાં છે હું હર હંમેશા માટે છે એ 1થી 1.5 ચમચી ઘી એડ કરું છું. ઘી એડ કરવાનું કારણ એટલું જ છે કે ઓળાનું ટેક્સચર છે એ ખૂબ જ સરસ પકડાય છે. જેમ આપણે પાઉંભાજીમાં બટર એડ કરી છે એટ લાસ્ટ, એવી રીતે હું અહીંયા ઘી એડ કરું છું. સો શિયાળામાં છે એ ઘી ખાવું ખૂબ જ જરૂરી છે. So friend.